સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ગંભીરપુરા પાસે ગેસ પાઇપલાઇનમાં અચાનક આગ લાગી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ગંભીરપુરા પાસે આવેલ વળાંકમાં સાબરમતી ગેસ પાઇપલાઇનમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રોડની એક સાઈડમાં સાબરમતી ગેસ પાઇપલાઇનમાં અચાનક આગ લાગતા રોડની બંને સાઈડમાં અવરજવર કરવા માટે વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો, જેથી કોઈ મોટી દુર્ઘટના ન બને તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. તાત્કાલિક તલોદ નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરતા તેઓ ઘટના સ્થળે આવી પહોંચી તાત્કાલિક પાણીનો સતત મારો ચલાવી આગ બુઝાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આગ લાગ્યાની ઘટનાની જાણ સાબરમતી ગેસ કંપનીને કરવામાં આવી હતી. આગ લાગવાના બનાવમાં કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી તેવું જાણવા મળી રહ્યું છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.